વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પરનો ગંભીરા ગામનો બ્રિજ ધરાશાયી, 10 લોકોના મોત, 5 લોકો ઈજાગ્રસ્ત. બ્રિજ તૂટતા 5થી વધુ વાહન ખાબક્યા નદીમાં. વાહન વ્યવહાર માટે શરૂ કરાયો વૈકલ્પિક રસ્તો. કેન્દ્ર અને રાજ્ય સરકારે મૃતકોના પરિવારને 6 લાખની સહાય આપવાની કરી જાહેરાત. બ્રિજ ધરાશાયી થવાની દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યા તપાસના આદેશ. ગૃહ રાજ્યમંત્રીએ પણ જવાબદારો સામે કડક કાર્યવાહીના આપ્યા આદેશ. દુર્ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી સાથે કરી ટેલિફોનિક વાતચીત. ઘટના સ્થળે પહોંચેલી માર્ગ મકાન અને એક્સપર્ટની ટીમે શરૂ કરી તપાસ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. ગંભીરા બ્રિજ દુર્ઘટના, રાજ્યમાં વરસાદની સ્થિતિ અને રસ્તાઓના સમારકામ અંગે ચર્ચા. સરકારના આગામી આયોજન અને નીતિગત વિષયોની સમીક્ષા. 5 દેશની યાત્રાના અંતિમ તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા નામીબિયા. નામીબિયાના સ્ટેટ હાઉસમાં પ્રધાનમંત્રીના ઔપચારિક સ્વાગત દરમિયાન આપવામાં આવી 21 તોપની સલામી. ગાર્ડ ઓફ ઓનરથી પણ કરાયા સન્માનિત. પીએમ મોદીએ નામીબિયાના રાષ્ટ્રપતિ નંદી નદૈતવા સાથે કરી દ્વિપક્ષીય મુલાકાત. પહેલગામના નુનવાન બેઝ કેમ્પથી અમરનાથ યાત્રા માટે શ્રદ્ધાળુઓનો વધુ એક જથ્થો રવાના. બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યો છે અમરનાથ જવાનો માર્ગ. 1.11 લાખ શ્રદ્ધાળુઓએ બાબા બર્ફાનીના દર્શન કરી અનુભવી ધન્યતા. ભારે વરસાદના કારણે મહારાષ્ટ્ર અને વિદર્ભમાં જનજીવન ખોરવાયું. નાગપુરમાં શાળા કોલેજોમાં રજા જાહેર. ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદ. વારાણસીમાં ગંગા ઘાટનું વધ્યું જળસ્તર. મધ્યપ્રદેશની નર્મદા નદીમાં આવ્યું પૂર. દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી. આજે નવસારી, વલસાડ સહિત સંઘપ્રદેશ, દીવ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ. તાપીના નિઝર અને કુકરમુંડામાં 2 ઇંચથી વધુ વરસાદ. અત્યાર સુધી રાજ્યમાં સિઝનનો કુલ 47.38% વરસાદ. શેરબજાર રેડ ઝોનમાં થયા બંધ. બીએસઈનો સેન્સેક્સ 176 અંક ઘટીને 83,000 તેમજ નિફ્ટી 46 અંક ઘટીને 25,476ની સપાટીએ બંધ. IT, PSU બેંકમાં 0.5%નો ઘટાડો. સ્મોલ કેપ ઇન્ડેક્સમાં 0.5%નો વધારો. તો સોના ચાંદી બજારની ચમક પડી ઝાંખી.